સુરતમાંથી ફરી એક માસૂમ બાળકનું અપહરણ કરાયું હતું. સુરતના કતારગામ વિસ્તારમાંથી પાંચ વર્ષના બાળકનું ભંગાર વીણતા ઈસમે અપહરણ કર્યું હતું. ફૂટપાથ પર રહેતો બાળક ગમી જતા આરોપીએ બાળકનું અપહરણ કરી જનારને અમદાવાદ રેલવે પોલીસ અને અમદાવાદ ઝોન ટુની ટીમે બાતમીના આધારે બાળક સાથે રહેલા દીપક બાબુરાવ ઇંગલેમને પકડી પૂછપરછ કરતા બાળકનું અપહરણ કર્યું હોવાની કબૂલાત કરી હતી. જેથી અમદાવાદ રેલવે પોલીસે આરોપીને અને અપહૃત બાળકનો કબજો કતારગામ પોલીસને સોંપતા વધુ તપાસ કતારગામ પોલીસે હાથ ધરી છે.
અ, જે ફરિયાદી છે એમણે જણાવેલું હતું કે એમનો જે બાળક પાંચ વર્ષનો છે એ ફૂટપાથ ઉપર એક ભંગારવાળા વ્યક્તિ સાથે એ એની સારી દોસ્તી હતી અને જ્યારે આ ફરિયાદ આવી ત્યારે પોલીસે પણ સીસીટીવીની મદદથી જોતા એ બાળક છે એ આ ભંગારવાળા વ્યક્તિ સાથે મોબાઈલની ગેમ ને એ રીતે રમતો હતો, એટલે એની સાથે એની દોસ્તી થયેલી હતી અને આ ભંગારવાળો વ્યક્તિ જ એનું કિડનેપિંગ કરીને લઈ ગયેલો હતો. પરંતુ નામને એ બધી વિગત નહોતી. પરંતુ પોલીસે ટેકનિકલ રિસોર્સિસની મદદથી અમદાવાદની અંદરથી લોકેશન અને અ, અમદાવાદ રેલવે તેમજ અમદાવાદ ઝોન ટુની ટીમ દ્વારા એ વ્યક્તિને શોધી કાઢેલ અને વ્યક્તિ પાસેથી એ બાળક પણ મળી આવેલ અને એ બંનેનું પોઝિશન લઈ અને કતારગામ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. મેઇન આમાં ટા- જે ટેકનિકલ રિસોર્સિસનો ઉપયોગ કરીને આ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો. જે વ્યક્તિએ કિડનેપિંગ કર્યું છે, પ્રા- પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે એ વ્યક્તિના ડિવોર્સ થઈ ગયેલા છે, એને કોઈ બાળક હતું નહીં અને આ બાળક જોડે છેલ્લા આઠ દસ દિવસથી એની અ, મતલબ મિત્રતા જેવું થઈ ગયું હતું અને બાળક એને ગમતું હતું, એટલે એ બાળકને લઈને ભાગ્યો છે, એવું એની પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે.